જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે. તો આપણે આ મંદિર અમરનાથનું છે, એ આવેલું છે ગાંધીનગરની અંદર. તો અહીંયા mini amarnath છે, જ્યાં બરફનું શિવલિંગ પણ છે. ત્યાં પણ એવું ને એવું જ બરફનું શિવલિંગ ત્યાં રહે છે, ઓગળતું પણ નથી. અને અહીંયા પાર્કિંગની સુવિધા પણ છે અને બાજુમાં વોટર પાર્ક પણ છે અને અંદર છોકરાઓ માટે બગીચો પણ છે. અને અહીંયા તમે આવશો તો તમને એમ મજા આવશે. તો કોઈક દિવસ આવજો અને અમરનાથની મુલાકાત, ભગવાન મહાદેવનું મંદિર છે ત્યાં, તો તેમની મુલાકાત લેજો અને દર્શન પણ કરજો.
ના લે, આવી બાસ આવે.
અને સરસ વોટર પાર્ક છે, ઉનાળામાં પણ અહીંયા ખૂબ જ મજા આવે એવું છે.
આગળ જવા દેવો હોય કોક બાસ આવે.
તો મિત્રો આવજો.
આ તો અંદર તો ના જવા દે ને. જો એકમ કોક બાસ આવે છે.
અમે જઈ રહ્યા છીએ અમરનાથ દર્શન કરવા. તો આપણો વિડીયોની અંદર બન્યા રહેજો. નિયતિ બે નહીં, નિયતિ દેખો નહીં, નિયતિ આપણે કેટલે જઈએ?
ઉઈ
હા, હુઈ કરવા, હુઈ હુઈ છે એવું હોય, હુઈ હુઈ છે એવું હોય.
ઉઈ મને જોતા.
ને જો તમે દોડવાનું નહીં બાબુ, દોડ.
ના.
હું હો
એ
છે એવું હોય. જો ચાર તો જો ન કરો, જા જા ડુંગરા ડુંગરા.
બાબલું નહીં કોઈ મસ્ત ઇલાકા છે બાબુલ. હોઈને ઊંઘે ઊંઘે જજે.
એમની હાર ઉપાનું હેડાય જો.
હા, બહુ ઉકટાળ આવ્યો ઘેર નો.
નહીં શિલ્પા, જો શિલ્પા જોર ખાતી હેડા જો. ખેંચી જાય રોડ ને.
આ ઉપર આપણે જોતા
જો હેડા.
થઈ જાય પાટો કરી.
શિલ્પા જો.
બાબલુ બાબલુ
આ પેલો રોડ ચોકન જાય
એમ નહીં,
નહીં બાજુ બા સીધા નહીં.
તારા ધર તો આવી જ હતા.
એ અત્યારે એ નહીં જવાનું. જો આ ગાડી પાર્કિંગ.
પાણી આવે.
આ તો તાર બંધ છે બધું. ના કવાય કાન પેલું મોસંબીની ગોળીઓ.
ઓય ચોમાસામાં પાણી આવે ને એટલે બીવાય વસ્તી, એટલે નહીં આવતું.
એટલે બંધ હવે
હમ.
પછી ખબર ચોમા વરસાદ આવે એટલે આવી જાય બધું ભણા ફૂટ.
હા બેન તમે
શું હતું, શું કરતા હતા પેલા?
ચલો ઝોમ્બો ખેંચીને દાળો પાકું
હા, એવું ના કરે.
જે આવે પણ.
આમ સુઈ ગયો. હમણાં 4 વાગે જાગશી.
કેમ બોયો?
આવું.
આરે ને ઉપર કંતન હે એટલે જો કંતન નાખ્યું.
મેણિયા કરતી.
ચશ્મા તરત લઈ લેવા આપણો.
અમરનાથ આવી જઈશ.
મિત્રો, અમરનાથના પગથિયા એકદમ ઊભા છે ને એકદમ પગ પણ ભરાઈ જાય છે ચડતા ચડતા, પણ ભગવાનનું નામ લઈને આપણે ઉપર ચડી જવાનું છે.
જો કેટલું ઊંચું હો.
આપણા નિયતિબેન પણ ફટાફટ ચડી ગયા છે.
હા તો બંધ કરી દો, હેતા થાય આસ્તા આસ્તા.
હા, તો કાશું ચડી જાઓ.
તાણ
જો બાજુમાં કેવું, બાજુમાં તો તણાઈ જાય. હા, બધા પહાડ
બહુ થાક,
બધું પાછળ
બહુ થાક લાગે.
નીચેથી આવ્યા. જો
હાય
હજુ તો કાશી અત્યારે આ નદી છે અંદર દેખાય બધું.
થાક લાગે.
અને નેચર પેલી ખીણી જેવું ભૂર્યું
હા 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 બબલી ના તો ચડતી ને રે કાઠી નીકળી લે. બહુ જો
ઉપર ઘણું બધું જોવાનું પણ છે.
બોર્ડ તો ભૂખાઈ ગયું.
શિવલિંગના બધા શિવલિંગના દર્શન તમને અહીંયા થવાના છે અને સાથે વોટર પાર્ક છે, બાજુમાં મસ્ત બગીચો છે છોકરાઓ માટે, તો ઘણું બધું જોવાનું છે.
બાબુ ચડી જાય જો અમરનાથ મહાદેવ આવી જાય.
તો વિડીયોની અંદર બન્યા રહેજો.
જો અમરનાથ આવી ગયા. બરફ શિવલિંગ હો, બરફની શિવલિંગ, વ્હાઈટ કબૂતર, બધું. હા, બોલે ચંપલ.
બાબા અમરનાથ એવં અમરનાથ ધામ કે બીચ અદ્ભુત ભાવનાત્મક ऐक्य. તો મિત્રો, અહીંયા આગળ તમે જરૂરથી આવજો દર્શન કરવા.
બાબા અમરનાથ.
અને હવે આગળ નવા વિડીયોમાં હું તમને આનો બીજો ભાગ બતાવીશ, તો વિડીયો એ પણ તમે સપોર્ટ કરજો અને પૂરો જોજો. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.